આજે આપણે ચાબખા માટે જાણીતા મધ્યયુગના કવિ ભોજા ભગત વિશે જાણીશું. ભોજા ભગતનો જન્મ ઈસવીસન સત્તરસો પંચ્યાસીમાં થયો હતો. તેમનું જન્મસ્થળ દેવકી ગલોડ હતું. તેમની કર્મભૂમિ અમરેલી જિલ્લાનું ફતેપુર હતું. તેમના માતાનું નામ ગંગાબાઈ અને પિતાનું નામ કરસનભાઈ હતું. તેમણે ઈસવીસન અઢારસો પચાસમાં વીરપુર ખાતે દેહત્યાગ કર્યો હતો. તેમના મુખ્ય બે શિષ્યો વીરપુરના ભગત જલારામ અને ગારિયાધારના ભગત વાલમરામ હતા. તેમણે અમરેલીના દીવાનને સંભળાવેલા પદો ચાબખા તરીકે જાણીતા છે. ભોજા ભગતે રચેલા પદોને ચાબખા નામ તેમણે પોતે જ આપ્યું છે. ભોજા ભગતે ચાબખામાં તત્કાલીન સમાજના વહેમો, રૂઢિઓ, પાખંડો, ધર્માંધતા અને જડતા પર તીવ્ર પ્રહારો કર્યા છે. તેમની કૃતિઓ ભક્તમાળા અને ચેલૈયા આખ્યાન છે. તેમનું કાચબો અને કાચબીનું ભજન જાણીતું છે. ભોજા ભગતના જાણીતા ચાબખા. પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. પ્રાણિયા ભજી લેને કીર્તાર. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. સત્યને કાજે ત્રણે વેચાયા, રોહિદાસને રાણી.
દુનિયા દીવાની કહેવાશે રે, ભૂંડી ભીંતોમાં ભટકાશે. દુનિયા દીવાની કહેવાશે રે, ભૂંડી ભીંતોમાં ભટકાશે. હવે આપણે ભોજા ભગતની જાણીતી રચના હાલોને કીડીબાઈની જાનમાં નો રસાસ્વાદ માણીએ. કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પારેવડાને નોતર્યા, કીડીને આપ્યા સન્માન, હાલો ને કીડીબાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડીબાઈની જાનમાં.